રાજકોટ જેતપુર હાઈવે પર ટ્રાફિક જામનો મામલો સમગ્ર મામલે ધારાસભ્ય રમેશ ટીલાડાનો નિવેદન ગઈકાલે જ NHAI ના અધિકારીઓ આવ્યા હતા છ લેન હાઈવે પર કામ ધીમી ગતિએ થઈ રહ્યું છે તેમજ સર્વિસ રોડ પર પડેલા ખાડાને લઈ સૂચનો અપાયા સર્વિસ રોડ પર ડામર નહીં પરંતુ સિમેન્ટ રોડ કરવામાં આવે તેવી સૂચના પરંતુ આ સૂચનાઓ ક્યાં સુધી રહેશે કોઈ ઘટના કે મામલો ન બને ત્યાં સુધી શું આ ધારાસભ્ય ગોર નિદ્રામાં હોય છે શું કોઈ મોટી ઘટના બને તેની રાહ જોવાઈ રહી છે ધારાસભ્યને કેમ પહેલાથી આસમ સમસ્યાઓનું ધ્યાન નથી રહેતું મિત્રો નમસ્કાર રાજકોટ ગોંડલ હાઈવે જેતપુર રોડ નું સિક્સ લેન નું કામ ચાલુ છે ખુબ જ પ્રગતિ માં કામ ચાલે છે અને સિક્સ લેન બનવા થી ઓવરબ્રિજ ના કામ પણ ચાલે છે ઓવરબ્રિજ બનવાના હિસાબે સર્વિસ રોડ ના સાઈડ ના સર્વિસ રોડ છે

અને જ્યાં જ્યાં રસ્તો બગડી ગયો છે રસ્તો વહેલી તકે રિપેર થાય એના માટે પ્રોજેક્ટ ડાયરેક્ટર ને રાજકોટના અમે સૂચના પણ આપેલી છે અવારનવાર અમે એના સંપર્ક માં રહી અને જ્યારે જ્યારે કાંઈ બનાવ બનતા હોય એના માટે અમે એના સંપર્કમાં હોય છે અમારે રૂપાલા સાહેબ પણ અમને એમાં મદદ કરતા હોય છે અને મેં મનશુખભાઈ માંડવીયાને પણ આના માટે રજૂઆત કરી હતી તો મનસુખભાઈ પણ સૂચના આપી હતી અને મુજબ થોડું ડીલે ચાલે છે પણ ગઈકાલે નેશનલ હાઈવે થી અધિકારીઓ પણ આવ્યા હતા અને એનું પણ સુપરવિઝન કરેલું છે અને એને પણ સૂચના આપેલી છે કે આ કામ સમયસર પતી જાય એના માટેની સૂચનાઓ પણ આપી છે સાથે સાથે રાજકોટ થી સાપર થી ક્રિષ્ના ચોકડી અને ક્રિષ્ના ચોકડી થી ગ્રીનલેન્ડ ચોકડી સુધી નું જે કઈ ઓવરબ્રિજ છે ત્યાં સર્વિસ રોડ માં ખાડા પડે છે સિમેન્ટ ડામર રોડ ના હોવાના કારણે એટલે ત્યાં પાણી ભરાવાના કારણે એટલે એ ભવિષ્યમાં ત્યાં ખાડા ન પડે એના માટે સિમેન્ટ રોડ બનાવવાના અમે રજૂઆત કરેલી હતી અને સરકારે મંજૂર પણ દીધી છે સીતળામાનો મંદિર અને પારણીને ત્રણ સિમેન્ટ રોડ ઓલરેડી બની ગયા છે અને હવે ક્રિષ્ના પાર્ક થી ગ્રીનલેન્ડ ચોકડી સુધીના સર્વિસ રોડ ઉપર પણ સિમેન્ટ રોડ બનાવવા માટેની મંજૂરીમાં દિલ્હી પડ્યું છે ટૂંક સમયમાં એ મંજૂરી પણ આવી જશે